લખતર તાલુકાના માલિકા ગામેથી ઝડપાયા પાંચ શકુનીઓ.
લખતર તાલુકાના ઓળક ગામે આવેલ તળાવમાં લાગી ભીષણ આગ.
મલિકા ગામે તળાવની પાર ઉપર આવેલ રામાપીરના મંદિર પાસે તીન પત્તીના જુગાર રમતા પાંચ શકુનીઓ ઝડપાયા.
લખતર તાલુકાના ઓળક ગામે આજરોજ બપોરના સમયે તળાવમાં રહેલ ઘાસમાં આગ લાગી હતી.
લખતર પોલીસના ખાનગી રહે બાતમીના આધારે કરવામાં આવી રેડ રેડ દરમિયાન પાંચ જુગારીઓ તીન પત્તીનો જુગાર રમતા ઝડપાયા.
ઓળક ગામમાં તળાવમાં ઊભા ડીલામાં આગ લાગતા આખા તળાવમાં આગ ફેલાઈ ચૂકી હતી, જેના કારણે ઓળક ગામ તળાવની નજીક આવેલ ગામના લોકોના વાડામાં આગ ના પહોંચે તે પહેલાં ઓળક ગામના યુવાનો, વડીલો દ્વારા આગ ઓલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
લખતર પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળી હતી જુગારની બાતમી. બાતમીના આધારે કરવામાં આવી હતી રેડ. પાંચ જુગારીઓ સાથે સત્તર હજાર પાંચસો સાઠનો મુદ્દા માલ કર્યો કબજે.
આગ લગાવવાની લાગવાની જાણ વઢવાણ ફાયર ફાઈટરને ઓળક ગામના સરપંચ દ્વારા જાણ કરવામાં આવી હતી.
પકડાયેલા આરોપીને પોલીસ સ્ટેશન લાવી જુગાર એક્ટ મુજબ કરવામાં આવ્યો ગુનો દાખલ. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગુનાખોરી દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લખતર તાલુકાના માલિકા ગામે આવેલ તળાવની પાર ઉપર રામાપીરના મંદિર પાસે જુગાર રમતા નિબામી મળતા લખતર પોલીસને મળતા લખતર પોલીસ પેટ્રોલિંગમાં હોવાથી ઘટના સ્થળે પહોંચી રેડ કરવામાં આવી હતી.
જ્યારે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં ગ્રામજનોના યુવાનો અને વડીલો દ્વારા તળાવમાં રહેલ પાણી લઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. તળાવની પાસે આવેલ ગ્રામજનોના વાડા સુધી આગ ના પહોંચે તે માટે ગ્રામજનો દ્વારા આગ ઓલાવવાનો ઓલાવવામાં આવી હતી.
ત્યારે રેડ દરમિયાન તળાવની પાર ઉપર રામાપીરના મંદિરના પાસે પાંચ જુગારીઓ રમતાઓની સામે આવ્યું હતું.
જો આગ ઉપર કાબૂ ના મેળવ્યો હોત તો તળાવની પાસેની નજીક આવેલ વાડાઓમાં રાખેલ લાખો રૂપિયાનો સામાન, માલ સામાન, સાધનો જેવા કે ટ્રેક્ટર, સાગના લાકડા, પાણી પાવાના પાઇપ તેમજ ઘાસચારામાં આગ લાગવાની ભીતિ સેવાઈ રહી હતી અને જો આગ ઉપર કાબૂ ના મેળવ્યો હોત તો આ તમામ વસ્તુ બળીને ખાખ થઈ જાત અને ગ્રામજનોને લાખો રૂપિયાનો નુકસાન વેઠવાનો વારો આવત.
તેઓને લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અધાણા, કોન્સ્ટેબલ સિસોદિયા અને જયદીપભાઈ સિંગર દ્વારા પાંચ જુગારી પકડી પાડી સાથે સત્તર હજાર પાંચસો સાઠનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીને પોલીસ સ્ટેશન લાવી જુગાર એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. જે પકડાયેલા આરોપીમાં સલીમભાઈ જનીભાઈ ખલીફા ઉંમર વર્ષ ચાલીસ રે માલિકા, શ્રવણભાઈ ઉર્ફે પાચો ગગજીભાઈ વંતલા ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, હિંમતભાઈ બાબુભાઈ મેટાલિયા ઉંમર વર્ષ ઓગણત્રીસ રે માલિકા.